ગરબા. જય દ્વારકાધીશ.
કરણ જોશી માટે બહુ જ બધી તાળીઓ થવી જોઈએ. આ ફિલ્મથી કરને અત્યારે હમણાં જ મેં એક પોડકાસ્ટ સાંભળ્યો કરણ, કે કરણની કમ્પેરિઝન રાજકુમાર રાવ સાથે અને બહુ જ બધા એવા એક્ટર્સ સાથે થઈ રહી છે જે નેશનલ કક્ષાના એક્ટર્સ છે, અને કરણ તે જે એક્ટિંગ કરી છે એના કારણે તે સાબિત કરી દીધું છે કે ગુજરાતી હોય કે હિન્દી, લોકોના દિલ સુધી પહોંચવા માટે ખાલી મહેનત જોઈએ છે અને તે બહુ જ મહેનત કરી છે.
ગુજરાતી ગુજરાતી છે.
Yes, ક્યા બાત હૈ.
ગુજરાતી ક્યાંય પાછા ન પડે.
અને જે વ્યક્તિએ આ સપનું જોયું, જેણે આ ફિલ્મ નક્કી કરી કે મારે આ ફિલ્મ, આ વાત બધાને કહેવી છે, એની બહુ જ એક જીદ હતી અને એની પાસે પૈસા નતા, તો એણે નક્કી કર્યું કે મારે કંઈ પણ થઈ જાય. એના એક ફ્રેન્ડને કહ્યું કે ભાઈ, આપણે કંઈ પણ થઈ જાય, મને એક ઘર આપી દો, એક માણસ આપી દો અને એક